ખોડીયાર માતાજી કી જય. જીવન જીવવું સહેલું નથી, મારે મોત પહેલા મરવું નથી. મરતા મરતા જીવવું પડે તેવું જીવન મારે જીવવું નથી. મરતા મરતા જીવવું પડે તેવું જીવન મારે જીવવું નથી. જીવન જીવવું સહેલું નથી, મારે મોત પહેલા મરવું નથી. મરતા મરતા જીવવું પડે તેવું જીવન મારે જીવવું નથી. મરતા મરતા જીવવું પડે તેવું જીવન મારે જીવવું નથી. પ્રાણ રહે જ્યાં સુધી શરીરમાં, કોઈથી મારે ડરવું નથી. સારું થાય તો ઠીક છે, કોઈનું ખોટું મારે કરવું નથી. જીવન બનવું કોઈનું પણ લૂંટનારો બનવું નથી. માનવ થઈને જન્મ્યો જગમાં, દાનવ થઈને મરવું નથી. જીવન જીવવું સહેલું નથી, મારે મોત પહેલા મરવું નથી. મરતા મરતા જીવવું પડે તેવું જીવન મારે જીવવું નથી. મરતા મરતા જીવવું પડે તેવું જીવન મારે જીવવું નથી. પાપ કરીને પુણ્ય કરાવે તેવા કર્મ મારે કરવા નથી. મોક્ષ મળે ના ભલે આ જીવને, અવગતિએ મારે જાવું નથી. માનવ કહે છે આ દુનિયાને, વાત મારી કોઈ ખોટી નથી. સત્કર્મને હરિ ભજન વિના પ્રભુજી મળવા સહેલા નથી. જીવન જીવવું સહેલું નથી, મારે મોત પહેલા મરવું નથી. મરતા મરતા જીવવું પડે તેવું જીવન મારે જીવવું નથી. મરતા મરતા જીવવું પડે તેવું જીવન મારે જીવવું નથી.
જીવન જીવવું સહેલું નથી, મારે મોત પહેલા મરવું નથી. મરતા મરતા જીવવું પડે તેવું જીવન મારે જીવવું નથી. મરતા મરતા જીવવું પડે તેવું જીવન મારે જીવવું નથી. ખોડીયાર માતાજી કી જય.